પાદરાના વડુગામ નજીક કારમાંથી રોકડા રૂપિયા ભરેલ પાકીટની ઉઠાંતરીની ઘટના સામે આવી છે. પાદરાના શામળકુવામાં રહેતા ભાસ્કર રાણા ગણેશ એજન્સી નામની દુકાન ધરાવે છે અને ગ્રામ્ય વિસ્તારમાં કાર દ્વારા પ્રોવિઝન સ્ટોરની દુકાનોમાં તેઓ માલ સામાન સપ્લાય કરે છે. ગત શનિવારે ભાસ્કર રાણા મોભા ગામથી આવી રહ્યા હતા, ત્યારે પહેલા કારનું પંચર મોભા પાસે પડ્યું, ત્યારબાદ વડુ આવતા બીજી વખત પંચર પડ્યું, જેથી વેપારી ભાસ્કર રાણા કારમાં પંચરની કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન કારમાંથી કોઈ અજાણ્યા ગઠિયાએ કારમાં મૂકેલ પાકીટની ઉઠાંતરી કરીને ફરાર થયો હતો. આ પાકીટમાં રૂપિયા ચોર્યાસી હજાર રોકડા હતા. ઘટના અંગે ભાસ્કર રાણાએ વડુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જોકે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, ત્યારે હાલ પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ આરંભી રહી છે.
હું ગણેશ એજન્સી તરીકે મારી ફર્મ ચલાવું છું. શનિવારના રોજ સવારે બપોરના બાર વાગ્યે અહીંયાથી ધંધાના અર્થે નીકળ્યો હતો, તો ગામો નજીક ઉઘરાણીને માલનું વેચાણ કરીને હું મોભા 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 રોડ ગામે પહોંચ્યો, ત્યાં મારું પંચર પડ્યું હતું અને ત્યાંથી બધું પતાવીને ધંધા અર્થેથી મેં પાછો વડુ ગામે આવ્યો અને વડુ બી ત્યાં આગળ મારું પંચર પડ્યું હતું અને એ બદલ મેં પંચર પંચર સ્પેર વ્હીલ બદલવા માટે ગાડીમાંથી ઉતરીને ત્યાં પંચર કર વ્હીલ બદલતો હતો, તે એ સમયમાં મારી બેગ ઉઠાવીને કોઈક લઈ ગયું.
બેગમાં કેટલા રૂપિયા, શું હતું?
બેગમાં મારા ઉઘરાણીના ચોરાસી હજાર રૂપિયા જેવું હતું.
શું કર્યું આગળ પછી?
આગળ મેં કાર્યવાહી વડુ પોલીસ સ્ટેશનમાં વડુ પોલીસ સ્ટેશનમાં.